હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આપણે હેવી બ્લાઉઝ હોય એની પેડ આપણે એડ કરવા હોય પાછળથી બની ગયા પછી તે આપણે કઈ રીતે અંદર એડ થાય તે આપણે શીખવાનું છે. ખોલ્યા વગર આપણા બ્લાઉઝ ખોલવાનું નથી ને ડાયરેક્ટ આપણે આ રીતે એડ કરવાનું છે. તે આપણે આજે સીવણ ક્લાસમાં શીખીએ. Bhavesh ladies tailor YouTube પર તમે સર્ચ કરશો સીવણ ક્લાસનું ગમે તે કામ આપણી ચેનલ ઉપર મળી જશે. બ્લાઉઝ, ડ્રેસ, ઠેલા ઠેલી, ચણિયાચોળી જે પણ શીખવું હશે તે આપણી ચેનલ પર મળી જશે. હવે આપણે આગળ અડધો મીટર અસ્તર લઈ લીધું છે અને ત્યાર પછી આપણે અહીં એક સાઈડનો ફ્રન્ટ આપણે આ સાઈડ મૂકી દેવાનું છે. અહીં આગળ જેટલું દબાણ છે તે સુધીનું આ રીતે માર્કિંગ કરી દેવાનું, નીચે પટ્ટી વરાય એટલી રાખવાની છે. અને ત્યાર પછી આપણે અહીં આગળ જે આપણે મૂળો કટિંગ કરેલો આગળનું ગળાનું વારવા જેટલું રાખીને અહીં આગળ માર્કિંગ કરી દેવાનું છે. અને અહીં આગળ આપણે જે મૂળો રાખ્યો છે એ મૂળા ઉપર આપણે આ રીતે આંગળી મૂકી દેવાની અહીં આગળ. અને ત્યાર પછી અહીં આગળ આપણે માર્કિંગ કરી દેવાનું છે. ને અહીં આગળ પણ જે આપણું દબાણ હોય દબાણનું બી માર્કિંગ કરી દેવાનું છે. આ રીતે આપણે આટલું આપણે માર્કિંગ કરી દેવાનું છે. આપણે આ આગળ સેત ક્રોસમાં આવશે. આ આપણે કમ્પ્લીટ માર્કિંગ થઈ ગયું. ત્યાર પછી આપણે આગળ લંબાઈ જોઈ લઈએ. આગળ જોઈ લેવાનું છે. આગળ આપણે ટક્સ કેટલા ઇંચે છે એ જોઈ લેવાનું. 15 ઇંચનું લંબાઈ છે ને આપણે 10.5નો ટક્સ રાખેલો, એનું પણ આપણે માર્કિંગ કરી દેવાનું છે. આગળ 15 લંબાઈ છે એટલે આપણે 1 ઇંચ ઉમેરીએ છીએ એટલે 16 મૂકી દેવાનું ને અહીં આગળ 11. આ રીતે આપણે જે કટોરીનું પેડનું માપ છે એ કાઢવાનું છે લગાવવાનું. હવે આપણે આ ટક્સ કેટલે રાખેલો 4 ઇંચે, એ આપણે અહીં આગળ 4.5 મૂકી દેવાનો. હવે અહીં આગળ 4.5 રાખીને 1.5 ઇંચનો આપણે ટક્સ રાખવાનો છે. આ રીતે 1.25 ઇંચ બે સાઈડ લઈ લેવાનો છે. અને અહીં આગળ 1.5 ઇંચ આપણે જે ટક્સનું ઉમેર્યું એ આપણે અહીં આગળ ક્રોસ આ રીતે માર્કિંગ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે આ રીતે કટિંગ કરી દેવાનું. હવે જે આપણે આ બધું વધ્યું જે માર્કિંગ કર્યું એ પ્રમાણે આપણે કટિંગ કરી દેવાનું. આપણે ટક્સનું નિશાનનું કરી દેવાનું છે. અને અહીં આગળ આપણે જે ટક્સ મારવાનો છે તે આગળ પણ આપણે આ રીતે પેન વડે ઓલ કરીને માર્કિંગ કરી દેવાનું. એટલે આપણે આ અહીં આગળ બેસાડી દેવાનું છે.
અહીં આગળ આપણે આ જોઈન્ટ છે એટલે આપણે વચ્ચેથી કટિંગ કરી દઈએ. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતી સીવણ ક્લાસના આવા વિડીયો આપણી ચેનલ ઉપર મળતા રહેશે. હવે આપણે કઈ રીતે અંદર લગાવાય તે પણ શીખીએ. હવે આપણે અહીં આગળ કમ્પ્લીટ મશીન ઉપર આવી ગયા. હવે આપણે અહીં આગળ પહેલાં પહેલો ટક્સ લઈ લેવાનો છે. જે ટક્સનું આપણે નિશાન કર્યું એ આપણે અહીં આગળ ટક્સ મારી દેવાનો. આ રીતે જે આપણે ઉપર માર્કિંગ કર્યું ત્યાં આગળ ક્રોસમાં બહાર કાઢી લેવાનું છે. એ રીતે સામેની સાઈડ પણ કરી દેવાનું છે. ખાસ જોવાનું કે બે એક સાઈડ ના ના થાય એટલા માટે આપણે અહીં આગળ સામાસામી મૂકીને જ કરવાનું છે, એટલે એક સાઈડના ના થાય. આપણા ટક્સ લઈ લીધા. ત્યાર પછી આપણે જે આ પેડ છે પેડને ઊંધો કરી દેવાનો અને ત્યાર પછી આપણે આ રીતે સેન્ટરનું માર્કિંગ કરી દેવાનું છે. એટલે કમ્પ્લીટ સેન્ટરમાં આવે એટલા માટે બે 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 પેડને આ રીતે માર્કિંગ કરી દેવાનું છે. હેવી બ્લાઉઝ હોય ને આપણે પેડ એટેચ કરવાનું ભૂલી ગયા હોય તો આપણે પાછળથી આ રીતે કરાય છે. હવે અહીં આગળ આપણે સેન્ટરમાં પોઈન્ટ જે આવે એની ઉપર આપણે આ રીતે મશીન મારી દેવાનું છે. એટલે હવે અહીંથી પેડ ખસે નહીં એટલા માટે આ રીતે આને પણ એ રીતે જે પોઈન્ટ છે એ પોઈન્ટ ઉપર આપણે આ રીતે અહીં આગળ ટક્સનું જે ત્યાં આપણે જ્યાંથી છોડેલો તો આ ટક્સ ત્યાં આગળ આપણે આ રીતે મૂકીને મશીન મારી દેવાનું. એટલે આપણે આ કમ્પ્લીટ થઈ ગયું. અને હવે આપણે ચારે કોરા કિનારી વારવાની છે એ પણ તમને બતાવી દઉં. વધારાના પહેલાં દોરા કટિંગ કરી દેવાના. પહેલાં પહેલી આપણે નીચેની ધાર વારી દેવાની છે. આ રીતે પાતળી જેટલું તમે દબાણ રાખ્યું એ પ્રમાણે વારી દેવાનું. અને અહીંયા આગળ બી આગળની સાઈડ પણ વારી લેવાની છે. અહીંયા આગળ એ પાતળી ધાર વાર દેવાની, ઉપરનું રહેવા દેવાનું છે. આપણે બે જ ખૂણા વારવાના છે. નીચેના ઉકસાઈની પટ્ટી આવે એ જ જગ્યાએ ખાલી આપણે વારવાના છે. આ રીતે અહીં આગળ નીચે પણ હવે વારી દઈએ. આપણે પાછળથી આ પેડ એટેચ કરવા માટે બ્લાઉઝ ખોલવાનું નથી, એકદમ સિમ્પલ રીત છે. એ તમે ધ્યાનથી જોજો પૂરો પૂરો વિડીયો તો તમને ખ્યાલ આવી જશે. આ રીતે તમારે બે કિનારી વારી દેવાની. હવે બ્લાઉઝ અહીંયા આગળ આપણે ઊંધો મૂકી દેવાનો છે. આ રીતે ઊંધો મૂકી દેવાનો અને ત્યાર પછી આપણે અહીંયા આગળ જોઈ લેવાનું. હવે આપણે આગળ ઉકસાઈવાળી પટ્ટી રાખી છે જે વારી હતી એ, અને અહીંયા આગળ હવે આપણે ધાર ઉપર મૂકીને ઉપર મશીન મારી દેવાનું છે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને તમારા મિત્ર કાં તો સગા સંબંધી સેવા ક્લાસનું કામ શીખતા હોય તેની જોડે શેર કરી દેજો. આપણે જે અહીંયા આગળ દબાણ છે એ દબાણ ઉપર લઈ લેવાનું. આ રીતે વધતું ખૂટતું પછી આપણે કટિંગ કરીએ છીએ. પહેલાં આપણે અહીંયા આગળ લગાવી દેવાનું. હવે આપણે આ જે અહીંયા આગળ ઉક્સ છે અહીંયા આગળ ત્યાં આગળ ઉપર સહેજ વારી દેવાનું દબાણ જેટલું, અને અહીંયા આગળ આપણે ધીરે ધીરે ઉક્સ લગાવેલા છે એટલે આપણે અહીં આગળ ધીરે ધીરે મશીન મારી દેવાનું છે. એટલે આપણે અહીં આગળ આ રીતે ફિટ કરી દેવાનું. એટલે આપણા કમ્પ્લીટ ફિટ થઈ ગયું. હવે ત્યાર પછી અહીંયા આગળ બી ધાર વાર દઈએ. ઉપરની સાઈડ જે આવે છે ઉપરની સાઈડ પણ ધાર વારી દઈએ. અને હવે આપણે અહીં આગળ દબાણ બાજુ આ રીતે પેડ ઊંધો કરી દેવાનો. અને હવે આપણે જેટલું દબાણ લીધું હોય એ પ્રમાણે આગળ આપણે મશીન મારી દેવાનું છે સાઈડ ઉપર દબાણ બાજુ. એની જે સિલાઈ હોય સિલાઈ ઉપર જ મશીન મારવાનું છે. અહીંયા આગળ ઊંધો ફેરવી દેવાનો એટલે તમને ખ્યાલ આવે. પહેલાં મેં ધાર ઉપર મારી, હવે આપણે અહીંયા આગળ જે ત્રણ સિલાઈ મારી છે એ ત્રણ સિલાઈ આપણે જે 3-4 સિલાઈ દબાણની રાખતા હોય એ રીતે આપણે અહીં આગળ મારી દેવાની છે, એટલે એ પણ પેક થઈ જાય. વધારાનું આપણે કટિંગ કરી દઈએ. આપણે આ કટિંગ થઈ ગયું. એ રીતે આપણે આ ફાઇનલ હવે સિલાઈ આગળ ઉપરથી આગળ મારી દેવાની, એટલે આપણા કમ્પ્લીટ ફિટ થઈ ગયું. હવે જે આપણે ઉપરની સાઈડ બાકી રહ્યું એને પણ આપણે પેક કરવાનું છે. જે અહીં આગળ છે એને પણ આપણે પેક કરવાનું છે. ત્યાં આગળ સિલાઈ નથી મારવાની, કેમ કે અહીં આગળ બહાર દેખાય એટલા માટે. આ રીતે તમારે પેડ પરફેક્ટ બેસીને તૈયાર થઈ જશે. એ રીતે તમારે સામેની સાઈડ પણ કરી દેવાનું છે. એને પણ આપણે આ રીતે ઊંધું મૂકી દેવાનું. અને જ્યાં આગળ આપણે આ પટ્ટી છે ત્યાં આગળ આપણે આ રીતે કમ્પ્લીટ જોઈ લેવાનું અને ટક્સ પણ કમ્પ્લીટ મેળવી દેવાનું. અહીં આગળથી આપણે ધારે મશીન મારવાનું ચાલુ કરી દેવાનું છે. આ રીતે અહીં આગળ ધાર ઉપર જ મૂકવાનું છે, આગળ પાછી કરવાની નથી, નીકર બહાર દેખાશે. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતી સેવા ક્લાસના આવા વીડિયો આપણી ચેનલ ઉપર મળતા રહેશે. વધારાનું આપણે ઉપરની સાઈડથી વારી દેવાનું છે. આપણે હવે આપણે પેડ ઊંધો કરી દેવાનો અને ત્યાર પછી આપણે અહીં આગળ બાય પણ ઊંધી કરી દેવાની. જ્યાં આગળ આપણે દબાણ છે ત્યાં આગળ આપણે આ રીતે વારીને મશીન મારી દેવાની, કેમ કે અહીં આગળ આ સિલાઈ કરવાની છે એટલા માટે. એ પણ તમને બતાવું છું આગળ. આ રીતે જોઈ લેવાનું, ખેંચીને કમ્પ્લીટ આવી જશે. અહીં આગળ વધારાનું થોડું કાપડ ઢીલ છોડ દેજો, કેમ કે કાપડ ખેંચાય નહીં એ રીતનું ધ્યાન રાખવાનું છે. અહીં આગળ પહેલાં ધાર ઉપર મશીન મારી દઈએ. હવે આપણે ઊંધું કરી દેવાનું, વધારાનું કટિંગ કરી દઈએ. કાપડ જે છે અસ્તર એ વધારાનું કટિંગ કરી દઈએ. ત્યાર પછી આપણે અહીં આગળ આપણા ધાર વારવાની રહી ગયેલી એ આપણે અસ્તરને ધાર વાર દઈએ, કેમ કે ત્યાં આગળ આપણે પછી આ સિલાઈ કરવાની છે એટલા માટે. હવે આપણે ઊંધું કરીને જેટલી સિલાઈ મારી હોય દબાણમાં એ આપણે સિલાઈ આગળ મારી દઈએ. આ રીતે બે ત્રણ જે સિલાઈ તમારે હોય એ બધી સિલાઈ આગળ મારી દેવાની છે. એ રીતનું તમારે ફિટિંગ કરી દેવાનું પાછું જે રીતે ફિટિંગ કર્યું હતું એ. અહીં આગળ બહાર કાઢ લો મશીન, એટલે આપણા કમ્પ્લીટ અહીં આગળ પેડ લાગી ગયો. સોરી, અહીં આગળ અંદર દબાણ થઈ ગયું એટલે આપણે આ રીતે ખોલ નાખીએ. આ રીતે થોડું લૂઝિંગ રાખવાનું છે, બહુ ફિટ નથી, એકદમ ખેંચીને બેસાડો નથી, એકદમ લૂઝિંગ રાખવાનું છે. આ રીતે આપણે સામેની સાઈડ પણ પેડ બેસી ગયો છે. હવે આપણે બ્લાઉઝ છતો કરીને તમને બતાવું. આ રીતે તમારે એકદમ પરફેક્ટ બેસી જશે, કોઈ પણ જાતનું અંદર સિલાઈ બહાર નહીં દેખાય ને એકદમ ફિનિશિંગવાળું કમ્પ્લીટ જે પેડવાળો બ્લાઉઝ હોય છે એ રીતનું જ તમારે આ રીતે બેસી જશે. તમારે હેવી બ્લાઉઝની મય બેસાડ્યા ના હોય તો પાછળથી તમે આ રીતે લગાવી શકો છો. હવે આપણે એની મય આ સિલાઈ કઈ રીતે ઉપર કરવી એ પણ તમને બતાવી દઉં. આ આપણે અહીં આગળ ખુલ્લું છે તો અહીં આગળ આપણે આ રીતે બહારની સાઈડ દેખાવું ના જોઈએ, ખાલી અસ્તર ઉપરથી કાઢી લેવાનું છે. આ રીતે પોલા હાથે અંદરથી સોય કાઢીને આ રીતે સહેજ મોટો ટાંકો લઈને આ રીતે આ સિલાઈ કરી દેવાની છે. અહીં આગળ પરફેક્ટ આ રીતે અહીં અંદરથી આ સિલાઈ કરી દીધી, એ બહાર તમારે નહીં દેખાય, બહારની સાઈડ સિલાઈ આવી ના જોઈએ. આ સિલાઈ આ રીતે તમારે પરફેક્ટ બ્લાઉઝ બનીને પેડવાળો તૈયાર થઈ જશે. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.